અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ, અહમ બ્રહ્માસ્મિ. ક્યાં છે સૃષ્ટિના સર્જનહાર? મારી સામે આવો, નહીં તો મારી તપશ્ચર્યાના પ્રતાપે હું આખી સૃષ્ટિને સાગર તળે સમાવી દઈશ.
સાગર પુત્ર જલંધર, તારા તપથી હું પ્રસન્ન થયો છું. આવ, ઉપર આવ. જલંધર, તારા પર હું પ્રસન્ન થયો છું. માગ, માગી લે વરદાન.
સૃષ્ટિના સર્જનહાર, વરદાન આપતા પહેલા વિચારી લેજો, પાછળથી પસ્તાવો ન પડે.
પસ્તાવું તો પાપીને પડે, પુણ્યશાળીને નહીં.
તો આપો વરદાન, અમરત્વ, અભય. જગતમાં જાલંધરને કોઈ જીતી ન શકે. દેવ, દાનવ કે માનવ, કોઈની પણ આગળ જાલંધરનું મસ્તક ન ઝૂકે.
તથાસ્તુ, એમ જ હો. આ અભેદ કવચ તને આપું છું. યુદ્ધમાં સિદાવે ત્યારે તારી પત્ની પાસે બંધાવજે. જગતમાં તને કોઈ નહીં જીતી શકે. પણ એટલું યાદ રાખજે જાલંધર, તારે આંગણેથી કોઈ પણ બ્રાહ્મણ ભિક્ષા લીધા વગર નિરાશ થઈને જશે ત્યારે આ કવચમાંથી મારા વરદાનની શક્તિનો નાશ થશે. બોલ, હજી કોઈ આશા?
હવે એક જ આશા, આ સાગરની સપાટી પરથી હું જે ધરતી પર પગ માંડું ત્યાં મારી રાજધાનીના મંડાણ થાય.
તથાસ્તુ.
ઋષિ દુર્વાસાએ આપેલા એ અભાગી શ્રાપના સમાચાર શું સારા વિશ્વમાં ફરી વળ્યા?
જી હા રાજન, રાજકુમારને રાજકુમારીનું સગપણ સ્વીકાર્ય નથી.
ઓહ, તમારો શું જવાબ છે?
દુર્વાસાએ આપેલ શ્રાપના સમાચાર જાણી એમના મોઢામાંથી કાળી ચીસ નીકળી ગઈ રાજન.
ઓહ, તમારા અનુભવની વાત કરો.
તેઓ કહે છે કે કહેજો તમારા મહારાજને કે ઋષિના શ્રાપની સળગતી અગન જેવી લગ્નની વરમાળા કોઈના ગળામાં નાખતા પહેલા એવી અભાગી રાજકુમારીનું મસ્તક તલવારથી.
મેળા સાંભળવા કરતા
નારાયણ નારાયણ.
પ્રણામ મુનિવર.
કલ્યાણ હો. મથુરા નરેશ, મૂર્તિયાના માથા ઉતારવા એ ઋષિના શ્રાપનો ઉપાય નથી.
તો પછી તમે જ કહો દેવર્ષિ, દુર્વાસાના શ્રાપને મિથ્યા કરવાનો ઉપાય શું છે?
ઉપાય એક જ છે રાજન.
તો બોલો મુનિવર્ય, આપનો ઉપાય મારી વૃંદા માટે આશીર્વાદ રૂપ નીવડશે.
ઋષિના શાપનું નિવારણ એટલે દેવો સાથેનો સ્નેહ સંબંધ. વિશ્વ વિજય ઇન્દ્રાસનના અધિપતિ દેવેન્દ્ર સાથે તમારી વૃંદાનું સગપણ કરો.
જો એ સગપણ કરવાથી મારી પુત્રી પરનો શ્રાપ મિથ્યા થતો હોય તો એ સગપણ મને મંજૂર છે.
પણ પિતાજી, મને એ સગપણ મંજૂર નથી.
પણ બેટા વૃંદા.
તપ અને સાધનાની આંધીમાં અંધ બનેલા એ ઋષિના શ્રાપની આગને હું મારી પતિભક્તિની અમૃત વરસતી વાદળીથી બુઝાવી નાખીશ.
અરે તારે કપાળે તો કંકુ ચાંદલો દેવના નામનો શોભે વૃંદા, દાનવનો નહીં. એક બાજુ છે ઋષિના શાપનું નિવારણ રૂપ ઇન્દ્ર અને ઇન્દ્રાસનનું સૌભાગ્ય, અને બીજી બાજુ છે દાનવ અને એનું દુર્ભાગ્ય.
દુર્ભાગ્યના ખારા સાગરમાં છીપના ગર્ભમાં સૌભાગ્યના મોતી પાકે છે. મુનિવર, કોણ છે એ દાનવ જેની સાથે મારું સગપણ જોડાયેલું છે?
એનું નામ છે જાલંધર.
જાલંધર?
જાલંધર. તો સાંભળી લો દેવર્ષિ, દેવ અને દાનવના સ્વાર્થની આંધીના અંધકારને પ્રકાશમાં પલટી નાખવા જાલંધર અને વૃંદાના સંસારમાંથી માનવ વંશની એક મહાન જ્યોત પ્રગટશે મહામુનિ.
આ તારું અભિમાન બોલે છે વૃંદા.
નારીના આદર્શને આપ જો એક અભિમાન ગણતા હો તો એમાં તમારો વાંક નથી દેવર્ષિ, કારણ કે આપના મુખે માત્ર દેવના જ ગુણગાન ગવાય છે.
નારાયણ નારાયણ. મથુરા નરેશ, હું તો વૃંદાના સગપણનું નિમંત્રણ લઈને આવ્યો હતો, પણ એ વિધિને મંજૂર નહીં હોય તો બસ તમારો જમાઈ જાલંધર જ. નારાયણ નારાયણ.
જાલંધર?
મહારાજા જાલંધરનો, મહારાજા જાલંધરનો, સાગર પુત્ર શંખચૂડ મહારાજા જાલંધરનો.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા દેવોના દેવ મહારાજ જાલંધરને ઘણી ખમ્મા. દીકરા, હવે તો મારી એક જ આશા અધૂરી છે, એ પૂરી કરો એટલે આ નવે ખંડની અંદર તમારા નામનો ડંકો વાગી જાય.
બોલો બોલો માસીબા, તમારી ઈચ્છા પૂરી થશે. બોલો.
અરે તારે માથેથી ઓળ ઘોળ થઈને મરી જાઉં મારા દીકરા, કે હવે તો આ રાજ સિંહાસનને શોભાવે એવી કોઈ રાણી કે પટરાણી.
મહારાજ, શુભ ચોઘડીએ માસીબાના મોઢેથી આ શબ્દો નીકળ્યા છે.
એ પુરોહિત, આ મારા પદુડીના થાવમાં આ જ્વાળામુખી માસી બોલે ને એટલે કાળ ચોઘડિયાના બાપને શુભ ચોઘડિયું થાવું પડે.
માસી કોની?
રાજા જાલંધરની.
તો ઠીક, પણ પુરોહિત સાંભળો, રાણી કેવી જોઈએ? અરે ઓલા ગંજેડી શંકરની પાર્વતી કરતાંય રૂપાળી, અરે અભાગ્યા ઇન્દ્રની ઇન્દ્રાણી કરતાંય વધુ ગુણવાન એવી કોઈ રાજકુમારી. અરે એવી રાજકુમારી બતાવો કે પેલા દેવોની દેવીઓ તો બધી એની પાસે દાસીઓ લાગે, દાસીઓ એવી રાણી.
બોલો પુરોહિતજી, આવી કન્યા ક્યાં અને કઈ ઠેકાણે છે?
મહારાજ, એવી કન્યા તો એક જ છે, મથુરા નરેશ મહારાજા કાળનેમીની કન્યા વૃંદા.
વૃંદા.
કાનુડાને કે જો આટલું કે મારું દલડું ના દસાડવાલીડા વાંસળી વગર રસીલા રંગ માળમાં આ જાબુને મનવડે ઉગ્યો ચાંદલો. કાનુડાને કે જો આટલું. હે આજ જોબનની જમુનામાં ઉમટ્યા રે કાનુડા પ્રીત્યું ના પૂર. હે આજ જોબનની જમુનામાં ઉમટ્યા રે કાનુડા પ્રીત્યું ના પૂર. હે મોર ટૌક્યા મધુર ઘૂંઘટે નૈણા કે ધૂળ પકારે પગનાનું પૂર. આ જાબુને મનવડે ઉગ્યો ચાંદલો. કાનુડાને કે જો આટલું. તો આખડી આજ ઉજાગરો પિયુજી બાબુનો યાર.
મેં તો આખડીએ આજ ઉજાગરો પીરજી બાબુનો યાર. એ મેલી લાજ ને મલાજ વારી ગઈ હું તો રાજ રાજ રમવા આવો રસ રાજ. આ જાગોને મનવડે ઉગ્યો ચાંદલો. કાનુડાને કેજો આટલું કે મારું દલડું નાદ ઝાડવાલીડા વાસળી વગાડ રસીલા રંગ મરવાડિયા જાબને મનવડે ઉગ્યો ચાંદલો. કાનુડાને કેજો આટલું. આજ પ્રભુ આવંતા ચંપો મર બોલાવંતા વાડી મારો પોરે રાણી રાધિકા. એ આજ પ્રભુ એવડા વાડી મહિલા કેવડા લીલી લટિયર કેળ રાણી રાધિકા. એ બાર ગાવના ભૂખ્યા તેર ગાવના તરસ્યા રાધો રે ભોજનિયા રાણી રાધિકા.
છો તમે
ત્રિલોક સુંદરી, તારું આ રૂપ, સ્વરૂપ અને સૌંદર્ય માત્ર જાલંધર માટે જ સર્જાયા છે.
જાણતા નથી અહીંયા અજાણ્યા પુરુષોને આવવા પર પ્રતિબંધ છે.
અજાણ્યા પુરુષો માટે ને પણ હું તો તમારો પ્રિયતમ છું.
વૃંદાનો પ્રિયતમ તો એક જ, જાલંધર.
જાલંધર અને તમારો પ્રિયતમ,
હા, જેના નામનું કપાળે મેં આ કંકુ ચાંદલો કર્યો છે.
ત્યારે તો એ અધિકારે તમારો પાલો પકડવાનો.
ત્યાં જ ઉભો રહેજે, નહીતર બાઈને ભસ્મ કરી નાખીશ.
ભસ્મ કરી નાખશો તો એ ભભૂતનો ચાંદલો થઈ તમારા કપાળે ચોડાઈશ.
મન, વચન અને કર્મથી જો જાલંધરને જ મેં મારા સ્વામી માન્યા હોય તો આ પ્રગટો.
<laughs> આગની સળગતી જ્વાળાઓ પણ જાલંધરનો રસ્તો ન રોકી શકે. વૃંદા, આવો, આ આગ બુઝાવો, મારા બાહુપાશમાં સમાવો.
જાલંધર, અને તમે એનું પ્રમાણ?
પ્રમાણ મળી રહેશે, કસોટી કરી જુઓ.
તો કહો, કોયલના કંઠમાં આ મધમીઠા સૂરનું સર્જન કોણે કર્યું?
<laughs> જેના હાથને હંમેશા વીજળીના કડાકા કરતી તલવારનો સંગાત હોય એને તમે સૂર અને સંગીતનો સવાલ કરો છો? સાંભળો તમારા સવાલનો જવાબ. જ્યારે વીણાના સૂર અને ગંધર્વોના ગાન માત્ર દેવોના દરબારમાં દાસ બનીને ગુંજવા લાગ્યા, ત્યારે પ્રકૃતિએ પોતે જ પોતાના મનોરંજન માટે સૂરનો મદ મીઠો કટોરો એણે કોયલના કંઠમાં ઢોળ્યો.
મોરને આ કલાપીને કળા કરતા કોણે શીખવ્યું એ કહેશો?
સુંદરી, તમારા એક જ ઘડીના સહવાસે હંમેશા સિંહોની ત્રાડો સાંભળવી એ જ જેનો સ્વભાવ છે એવા જાલંધરને સૂર અને સંગીતનો જવાબ આપતા તો આવડ્યું, તો આ સવાલ તો સહેલો છે. અરે મોર તો મયુરીના ઢેલના ટોળામાં વિહાર કરનાર, કળા કરવાના કામણ તો એ નારી પાસેથી શીખ.
હવે છેલ્લો સવાલ.
પૂછો, આજે તો તમારા બધા જ પ્રશ્નોની પતાવટ કરી નાખવી છે.
કળીઓમાં જોબન ક્યારે આવે અને એના જોબનમાં શૃંગારની સુગંધ સરવાની ક્યારે પ્રગટે?
વસંતના વધામણા કરવા કળીઓ પાનના પાલવના કમાડ ઉઘાડી બહાર આવે ત્યારે રસભોગી ભમરા એની છેડછાડની શરૂઆત કરે. ભમરાના ડંખ જ્યારે કળીઓને કાળજે લાગે ત્યારે કળીઓના જોબનમાં શૃંગારની સુગંધ સરવાણીઓ પ્રગટે. સમજ્યા કે પછી સમજાવું?
નાથ.
વૃંદા.
સ્વામી.
નારાયણ નારાયણ, આ અનર્થને રોકો પ્રભુ. એક તો જાલંધર દાનવ, બીજું બ્રહ્માનું વરદાન અને ત્રીજું સતી નારી સાથે એનું મિલન. આ ત્રિવિધ તાપના દાવાનળમાંથી બચાવ પ્રભુ, નહીં તો એ આગ સમસ્ત સંસારનો વિનાશ નોતરશે.
<laughs> આ અનર્થની આગને રોકવા માટે તમે જ એનો ઉપાય લઈને ગયા હતા ને મુનિવર?
ગયો હતો પ્રભુ, પરંતુ તમારી પૂજારણ વૃંદા દાનવરાજની રાણી થવાના સ્વપ્નમાં રાચે છે. વૃંદાના હૃદયમાં વાસ કરી અને તેઓ લગ્નની ચોરીએ ચઢે એ પહેલા જ એની એ સ્વપ્ન નગરીનો નાશ કરો.
દુર્વાસાનો શાપ અને વિધિના વિધાન કોઈથી ટાળ્યા ન ટળે મુનિવર.
તો તો ધર્મનો નાશ થશે અને સંસારમાં અધર્મનો અંધકાર છવાશે.
<laughs> અધર્મનો અંધકાર છવાશે ત્યારે ફરીથી સત્યનો સૂરજ ઉદય પામશે.
આપની લીલા અપાર છે પ્રભુ. નારાયણ નારાયણ.
જય ચુંદડી જય ચુંદડી, તું ભૂતળમાં ક્યાંથી ઉતરી? હા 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 હા, અય મારી નવરંગ ચુંદડી, અય વાંઢાના વિહામાં જેવી મારી વાલી વાલી ચુંદડી, અય મારા સંસારના મીઠા સપના જેવી ચુંદડી, આજ 7-7 વર્ષથી હું એકલો એકલો તારી હોડ તાણીને હોઉં છું. મારા સુખ દુઃખની સાથી જેવી અય ચુંદડી, મારા કાળજાની બળતરા હું તને ન કહું તો બીજા કોને કહું? હું તને કોને ઓઢાડું, કોને ઓઢાડું? ઓઢાડો ચુંદડી.
નહીં,
ચુંદડી ભાળે છે ને છોડ્યું ભાગે છે.
આવ્યો આવ્યો, છેલ છબીલો ચુંદડી વાળો આવ્યો. એ ભાગો!
અરે ભાગોમાં કહું છું, ભાગોમાં, ભળની દીકરીઓ આ ચુંદડી જોઈને ભાગોમાં. અને ચુંદડી જોઈને ભાગવા જેવડી તમારી ઉંમર હવે નાની નથી. અને આ હકપણની ચુંદડી છે, કઈ હરપની કાચડી નથી. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને જ મારા હકપણની ચુંદડી ઓઢાડું.
ઓઢાઓ ઓઢાઓ મારા વાલા, મારા સગપણની ચુંદડી ઓઢાઓ.
ઓઢાડું ઓઢાડું, તમારું મુખારવિંદ તો બતાવો. બાપા રે, આજ સુધી આ ચુંદડી જોઈને છોડ્યું ભાગતી હતી, પણ તે તો મને ભગાડ્યો. ભાગ હતો ભૂંડા હલ્લે ભોંય પથારી. ઓ, આ તો માટી ભટકણા.
ઓહો હો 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 હો, હાડકા ભાંગી નાખ્યા. એ જન્મ માંઢા, હાલ હકપણની ચુંદડી ઓઢાડવા જવાનું છે.
હક પણ કોનું? આ છેલ છબીલાનું હક પણ? એમાંથી કન્યા જડી ગઈ. કેવી છે, કેવડી છે, ક્યાંની છે, હું ઠામ છે, હું ઠેકાણું છે, જટ બોલો.
એ એનું નામ છે વૃંદા અને ઠામ ઠેકાણું છે મથુરા નગરી અને હક પણ થવાનું છે આપણા મહારાજા જાલંધરનું.
ઓહો, મહારાજા જાલંધરનું હક પણ થવાનું છે, મારું નહીં?
એ ના, અટાણે તો રાજાની ચુંદડી લઈને જવાનું છે મથુરા નગરી, તારે ને મારે બેયને. હાલ તૈયાર થઈ જા.
થઈ જાઉં. હા, કઈ વાંધો નહીં. મથુરા નગરીની ગલીઓમાં મારા હકપણની ચૂંદડી ઓઢનારી કોક મળી જશે. <laughs>